માંડવી નગરપાલિકાએ અનશન પર બેઠેલા આપ શહેર પ્રમુખની વિવિધ માંગો સંતોષી પારણા કરાવ્યા. માંડવી નગરપાલિકા કચેરી ખાતે સાફ સફાઈ, રોડ, રસ્તા, ગટરના પ્રશ્નો સાથે કર્મચારીઓના પગારના મુદ્દાને લઈ આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ જગદીશભાઈ થારુ ગઈકાલે અનશન પર બેઠા હતા, ત્યારે માંડવી નગરપાલિકાએ આજે તેમની માંગો સંતોષવાની ખાતરી આપી તેમને પારણા કરાવ્યા હતા. ગઈકાલે અનશન પર બેઠેલા જગદીશભાઈ થારુને આજે પારણા કરાવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા કૈલાસદાનભાઈ ગઢવી, સંજયભાઈ બાપટ, નગરપાલિકાના હેડ ક્લાર્ક મંજીભાઈ સહિતનાઓએ જગદીશભાઈ થારુના હાલચાલ પૂછ્યા હતા.
મારી જે માંગ હતી એ પૂરી પૂરી લોકોએ સંતોષી. અંતતઃ સચ્ચાઈની ને જે લડત હતી એની જીત થઈ છે. ને
કેટલા મુદ્દાઓ હતા તમારા? શું શું?
અમારા ચાર પાંચ મુદ્દા હતા. એક તો મુદ્દો જે પાઇપલાઇન છે આપણે જોગીવાસમાં, એ તો પહેલેથી ચાલુ કરી દીધો. બીજું સફાઈનો મુદ્દો હતો, જે ટોપરસર તળાવ છે એ ત્યાં લખ્યું છે કે 15 કે 20 દિવસમાં અમે ચાલુ કરશું, એમાં લખ્યો છે કે ભાઈ અમે એ કામ કરી દઈશું. થોડીક સાહેબ હવે એ એનો અંગતનો પ્રશ્ન છે, મને લાગે થોડીક અહીં ખાવા પડશે ને. આપણે કહીએ ને કે આમ જુસ્સો હોય કે ભાઈ હું ના આવું, જાડી ચામડી. જો આ માંગો નહીં સંતોષાય તો વળી આગળનો આપણે એ જ કરશું અનશન કે ભાઈ કરો કામ અમારો, નહીં તો વળી પાછું અમે બેઠશું.
કાલે કોણ આવ્યા હતા? શું આપણે કૈલાસદાનભાઈ કાલે આવ્યા હતા, શું રજૂઆત?
કલાદાનભાઈ ગઢવી જે આપણી રજૂઆત હતી એ રજૂઆતમાં અમને મને ટેકો આપ્યો ને એનું હું આભાર માનું છું કલાદાનભાઈ ગઢવીનું. પાછું આજે અમારા સંજયભાઈ છે એનું પણ મેં આભાર માનું છું કે આજે પોતે પોતાનો સમય કાઢીને પાર્ટીનું માણસ છે ને પાર્ટી માટે આવ્યા છે, એનું હાથ જોડીને નમસ્કાર કરું છું સાહેબને. મારી સાથે અનશનમાં આપણા રમેશભાઈ ધેડા અને વિજયભાઈ સિરોખા. હા, એ બહેનો પણ એ આજે આવી હતી બપોર પાછળ ને એ અમને બહુ સાથ આપ્યો છે, એનો પણ હું આભાર માનું છું બહેનોને બધાનો.
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની અમારા આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ જગદીશભાઈ અને એમના બંને સાથી મિત્રોને ફરજ પડી. એમના દ્વારા અગાઉ એમને આવેદનપત્ર અને અરજી ફરિયાદો પણ આપવામાં આવી. એમના શહેરની અંદર, માંડવી શહેરની અંદર વિવિધ વોર્ડ આવેલા છે. વોર્ડની જે ગ્રામજનોને ખરેખર જરૂરતો છે, એવી જે જરૂરતો છે એની માંગણી લઈ અને તેઓ અહીં આવ્યા. એમની માંગણીઓ સંતોષાણી નહીં એટલે એમણે ફરી એક આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરી કે જો અમારા માંડવી શહેરને જે મેઇન જરૂરતો છે, નળની, ગટરની, રોડની, રસ્તાની, પાણીની જે પણ જરૂરતો મેઇન હોય છે એ જરૂરતો નહીં સંતોષાય તો અમારે અનશન ઉપર બેસવું પડશે. એટલે 10 તારીખ એટલે કે ગઈકાલે 11 તારીખના એવો અહીં અનશન પર બેઠા અને આજે 36 કલાક ઉપર જે સમય થઈ ગયો છે ત્યારબાદ અમારા ગઈકાલે અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવીએ પણ અહીં મુલાકાત લીધી હતી. આજે હું આવ્યો, અમે ચીફ ઓફિસરશ્રીને મળ્યા અને હેડ ક્લાર્ક શ્રી મનજીભાઈને પણ મળ્યા અને એક રોડનો જે પ્રશ્ન હતો એ બાબતે એમને પ્રમુખશ્રીની પરવાનગીની જરૂરત હતી, ત્યારે નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોણાને પણ અમે ફોન કરી અને આ બાબતે જાણ કરેલી અને હવે એમને એમ લાગ્યું કે હવે અહીં લોકો વધતા જાય છે, આમ આદમી પાર્ટીના લોકો પણ બારેથી અહીં આવતા થઈ ગયા છે, એટલે ના છૂટકે એમણે જે એમની માંગણીઓ હતી એ માંગણીઓ સંતોષવા માટે પહેલાં મૌખિક વાત થઈ અને ત્યારબાદ એમણે લેખિતમાં બાંહેધરી આપી છે અને એ બાંહેધરી હવે ફરી નહીં થાય તો અમે એમ કહીએ છીએ કે હવે દર વખતે ગાંધી ચિંધ્યા માર્ગે અનશન પર જવાની આપણે ફરજો ન પડે એ જોવાનું છે. અને બંધારણ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલું છે એની અંદર આ તમામ વસ્તુઓ, તમામ મુદ્દાઓ છે કે તમામ લોકોની જરૂરતો છે એ પૂરી કાઢવાની આ જવાબદારી તંત્રની, વહીવટી તંત્રની છે. એટલે હવે આગામી સમયમાં વીર શહીદ ભગતસિંહના માર્ગ ન અપનાવવા પડે, ગાંધી ચિંધ્યા માર્ગ પછી શહીદ ભગતસિંહના માર્ગે ન જવું પડે એની નોંધ તંત્ર લે અને જે બાકીના કામો રહી જાય છે એ કામો તાત્કાલિક પૂર્ણ કરી આપે અને માંડવી શહેરની સુંદર વ્યવસ્થા કરી આપે એવી આપ મીડિયાના માધ્યમથી પણ અમે અહીં અપીલ કરીએ છીએ.